સો ગાઈઝ, હું તમારા બધા જ માટે એક મસ્ત મજાની રેસીપી લઈને આવી છું, જે શરીરને પણ એકદમ એનર્જી આપે અને એકદમ નેચરલી શુગર ને બધું. સો જરૂરથી એકવાર ખજૂર બિસ્કિટ બનાવવાના ટ્રાય કરજો. એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલી ખજૂર લઈ લીધી છે, ઠળિયા વગરની. તમે આની જગ્યાએ એકદમ સોફ્ટ ખજૂરનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા ખજૂરને એકદમ થાળીમાં લઈને છૂટી છૂટી પાડી દેવાની છે. પછી અહીંયા એક પેન લઈ લીધું છે, પેનની અંદર ઘી એડ કરી દઈશું. જો ઘી આપણું ઓછું હશે તો આપણા ખજૂર બિસ્કિટ પ્રોપર નહીં બને અને ખાવામાં પણ એકદમ કડક બની જશે. તો અહીંયા એક પેનની અંદર ખજૂરને એડ કરી દીધી છે અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ હશે તો ખજૂર આપણી નીચે ચોંટી જશે. લો ગેસની ફ્લેમ ઉપર ખજૂર એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરતા રહીશું અને તાવીતાના મદદથી ખજૂરને આપણે કટ કરતા રહીશું. અને આમાં કોઈ શુગર કે કશું જ નથી નાખવાનું, ખાવામાં એકદમ નેચરલ લાગે છે અને હેલ્ધી છે. સો જરૂરથી એકવાર ખજૂર બિસ્કિટ ટ્રાય કરજો તમે પણ. અને અહીંયા આપણે ખજૂરને એકદમ નરમ અને સોફ્ટ કરવાની છે. સો આપણી ખજૂર અહીંયા રેડી થઈ ગઈ છે. હવે એક થાળીની અંદર તેને એડ કરી દઈશું અને જેમ આપણે લોટ કૂણો કરીએ છીએ એ જ રીતે આપણે ખજૂરને પણ ગ્લાસની મદદથી આ રીતે કૂણું કરી દઈશું, ખાવામાં પણ એકદમ સોફ્ટ રીતે ખાઈ શકાય. તો આ રીતે ગ્લાસની મદદથી એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો હવે એક નીચે લેયર કરી દઈશું ખજૂરનું, એની અંદર મેરીગોલ્ડ બિસ્કિટ એડ કરી દઈશું. તમે તમારા ટેસ્ટ અનુસાર કોઈ પણ બિસ્કિટ એડ કરી શકો છો જે વધારે શુગરવાળું ના હોય. તો અહીંયા એક મેરીગોલ્ડ બિસ્કિટ એડ કરી દીધું છે, પછી પાછું ખજૂરનું લેયર એડ કર્યું છે અને એની ઉપર પાછું બિસ્કિટ એડ કરી દીધું છે. મેં અહીંયા બે લેયર કર્યા છે બિસ્કિટના. પછી આ રીતે ટોપરાની છીણની અંદર મિક્સ કરી દઈશું. તો આ રેસીપી તમને સૌથી ઇઝી અને બેસ્ટ રહેશે. સો જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને હવે બિસ્કિટ બધા જ રેડી થઈ ગયા છે મારા અહીંયા. પછી એને ચપ્પાના મદદથી ચાર ટુકડા કરી લઈશું, જે નાના છોકરાઓ ખાઈ ના શકે તો એના માટે પણ બેસ્ટ રહે છે. તો અહીંયા ચપ્પાના મદદથી આ રીતે મેં ચાર ટુકડા કરી લીધા છે. તો બસ ગાઈસ, આજની મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરજો. નેક્સ્ટ રેસીપી કઈ લાવું એ મને પાછી કમેન્ટ કરી દેજો. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ.